માતાના મઢ ગામ ખાતે હાલમાં કહેર મચાવી રહેલા ચાંદીપુરા વાયરસ તેમજ રોગચાળાની પરિસ્થિતિને ધ્યાને લઈ કામગીરી હાથ ધરવામાં આવી. આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માતાના મઢના માતાના મઢ ગામ ખાતે હાલમાં કહેર મચાવી રહેલા ચાંદીપુરા વાયરસ તેમજ રોગચાળાની પરિસ્થિતિને ધ્યાને લઈ મેડિકલ ઓફિસર જાનકીબેન વ્યાસના માર્ગદર્શન હેઠળ શાળા, આંગણવાડીમાં મેલેથિયોન ડસ્ટિંગ, સઘન હાઉસ ટુ હાઉસ સર્વે તેમજ એનવીબીડીસીપી કામગીરી હાથ ધરવામાં આવી તથા માતાના મઢ મંદિર પરિસરમાં ગામના અગ્રણી સાથે રહી એબેટ કામગીરી, ચૂનાનું ડસ્ટિંગ, બળેલું ઓઇલનો ખાડા ખાબોચિયામાં છંટકાવ, ડાયફ્લોબેન્સુરોન સ્પ્રેઇંગ, ઓઆરએસએમ તેમજ ક્લોરીન ટેબ્લેટ વિતરણ, ક્લોરિનેશન, કાચા મકાનો, ભૂંગા જેવા મકાનોનો સર્વે જેવી વિવિધ કામગીરી સાથે ગ્રામજનોને ચાંદીપુરા વાયરસ વિશે માહિતી આપી જનજાગૃતિ અભિયાન થકી રોગચાળા નિયંત્રક કામગીરી કરવામાં આવી. તાલુકાના મુખ્ય મથક એવા દયાપરમાં પણ બધી જ શાળાઓ અને આંગણવાડીમાં પણ આ અંતર્ગત કામગીરી કરવામાં આવી, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માતાના મઢનો તમામ સ્ટાફ સંકલનમાં રહી સહયોગ કર્યો. સીએમપીએચએસ નિલેશભાઈ પરમાર દ્વારા સઘન મોનિટરિંગ સાથ સપોર્ટિવ સુપરવિઝન કરવામાં આવ્યું.